ચા સવાર સાંજ બધાના ઘરે બનતી જ હોય છે અને ચાના શોખીનો તો દૂર દૂર સુધી ચા પીવા માટે જાય છે, પણ ટપરી ઉપર જે ચા મળે છે તેવી ચા ઘરે નથી બનતી. તો આજના વિડીયોમાં હું તમારી સાથે બજારમાં, માર્કેટમાં, લારી ઉપર જે રીતે મળે છે તે ચા કઈ રીતે બને છે તેની રેસીપી હું તમારી સાથે આજે શેર કરવાની છું. તો લારી જેવી ચા બનાવવા માટે પિત્તળના વાસણનો જ ઉપયોગ કરવામાં આવે છે. તો અહીંયા આપણે 3 કપ ચા બનાવી છે, એટલે આપણે અહીંયા 1.5 કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને પાણીને સરસ આપણે ઉકાળવાનું છે. બજારમાં મસાલેદાર ચાય મળે છે તેવી ચા બનાવવા માટે ફ્રેન્ડ્સ આપણે એક મસાલો તૈયાર કરીશું. જો તમે ચાનો મસાલો ઉમેરતા હોય તો અત્યારે આ સ્ટેપ સ્કીપ કરી દેવાનો. તો આપણે આદું લઈ લેશું થોડું એવું, સાથે 2 એલચી અને 3થી 4 નંગ જેટલા આપણે મરી લઈ લેશું. તમને જો શરદી, કફ, ઉધરસ કે હોય તે બધું જતું રહેશે જો 1 કપ ચા પી લેશો તો. અત્યારે જે વાતાવરણ ચાલી રહ્યું છે તેમાં જો આ મસાલેદાર ચાય મળી જાય તો દવાની પણ જરૂર ન પડે. હવે આ મસાલાને આપણે અધ કચરો વાટી લેવાનો છે. આ મસાલો તાજે તાજો બનાવીને ચામાં ઉમેરવાનો હોય છે, જેથી ચાની અંદર ખૂબ જ સરસ ફ્લેવર આવે. તો આ રીતનું આપણે કંઈક અધકચરું વાટી લીધું છે. તો અહીંયા આ બાજુ આપણું પાણી પણ સરસ ઉકળી ગયું છે, તમે અહીંયા જોઈ શકો છો. તો અહીંયા તમે જોયું હશે કે પહેલાં જ આપણે આ મસાલો ઉમેરી દેવાનો છે. જે બહાર લારી ઉપર આપણે ચા પીએ છીએ ને તે ખૂબ જ ફ્લેવરફુલ હોય છે, તો તેની અંદર તે લોકો આ રીતે જ મસાલા કરે છે. તો પાણી ઉકળે ને એટલે તેની અંદર આપણે ચા ઉમેરી દેવાની છે. તો આપણે અહીંયા 2 ચમચી નોર્મલ નાની ચમચી આવે તે ચમચી આપણે ચા ઉમેરેલી છે. ચા તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી ઉમેરી શકો છો. અહીંયા ફ્રેન્ડ્સ તમે ખાંડ પણ સાથે ઉમેરી શકો છો. હવે આ પાણીને 2થી 3 મિનિટ માટે ઉકાળવાનું છે. વચ્ચે વચ્ચે આપણે તેને ચલાવતા પણ રહીશું. આ પાણી વધુ નહીં ઉકાળવાનું, ફક્ત 2થી 3 મિનિટ માટે જ ઉકાળવાનું છે. વધુ આપણે ઉકાળીશું તો તે આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આ રીતે તેને ચલાવતા જઈને ઉકાળશો ને એટલે બધો જ ચાનો કસ છે તે આ પાણીની અંદર આવતો રહેશે. આજે આપણે જે ચા બનાવીએ છીએ ને ફ્રેન્ડ્સ, તે એ રીતે ચા બનાવીશું ને કે તમે પાતળું દૂધ ઉમેરશો ને તો પણ સરસ ઘટ મલાઈદાર ચાય બનીને રેડી થશે. તો હવે આપણે દૂધ લઈ લીધું છે, તો દૂધમાંથી આપણે મલાઈ હટાવી દેવાની છે આ રીતે. અને જે કપ ભરીને આપણે ચા બનાવી છે, 1.5 કપ આપણે પાણી ઉમેરેલું છે, તો આપણે 1.5 કપ જેટલું દૂધ સાથે ઉમેરી દઈશું. નોર્મલ મલાઈ વગરનું જ આપણે દૂધનો ઉપયોગ કરેલો છે, તો પણ આપણી ચાય છે તે ખૂબ જ સરસ મલાઈદાર બનીને રેડી થશે અને ટેસ્ટી તો એટલી છે ફ્રેન્ડ્સ, તમે એકવાર આ રીત જરૂરથી ટ્રાય કરજો. જો તમને માથું દુખતું હશે, શરદી થઈ ગઈ હશે ને બધું દવા વગર ગાયબ થઈ જવાનું છે. આખા દિવસનો થાક ઉતારી દેશે જો આ રીતે તમે ચા બનાવશો તો. હવે આપણે દૂધ ઉમેરી દેશું અને સરસ આપણે ચાને 2થી 3 મિનિટ માટે ઉકાળી લેશું. દૂધ ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે, એટલે હાઈ ફ્લેમ ઉપર આપણી ચા છે તે સરસ પાકવા લાગે.
અને જરા પણ કાચી ન રહે. આ રીતે ફ્રેન્ડ્સ વચ્ચે વચ્ચે ચાને ચલાવતા પણ રહેવાનું છે. આપણે જ્યારે બજારમાં ચા પીવા જઈએ ત્યારે તમે જોયું હશે કે ચાની ટપરીવાળા આ રીતે ચા હલાવતા જ રહેતા હોય છે. આને લીધે જ ચા ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. તો આ રીતે તમે ચલાવતા જ રહેજો. તો હવે તેની અંદર આપણે ખાંડ ઉમેરી દેવાની છે. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછી ઉમેરી શકો છો. તો અહીં આપણે 3 ચમચી નાની એવી ખાંડની ઉમેરી દીધી છે. હવે આપણે ચાને સરસ ઉકાળી લેવાની છે 2થી 3 મિનિટ માટે. 2થી 3 મિનિટમાં જ તમારી ચા બનીને રેડી થઈ જવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો આપણી ચાય બનીને કમ્પ્લીટ છે. જો આ રીતે ઉપર મલાઈ આવી જાય એટલે સમજવાનું કે આપણી ચા છે તે સરસ પાકી ગઈ છે. આ વરસતા વરસાદમાં આ રીતે મસાલેદાર ચાય મળી જાય તો બીજું શું જોઈએ? ચાના શોખીનો તો દૂર દૂર સુધી ચા પીવા માટે જતા હોય છે. આ રીતથી ફ્રેન્ડ્સ તમે ચા બનાવશો ને એટલે ચા જરા પણ પાતળી નહીં થાય કે જરા પણ જાડી નહીં થાય. પરફેક્ટ એવી મલાઈદાર ટેસ્ટી એવી લારી ઉપર મળે છે તેવી જ ચા બનીને રેડી થાય છે. દૂધ ઉમેર્યા પછી 2થી 3 મિનિટ માટે તમારે ચાને પકવવાની છે, નહીં તો ચાની અંદર કાચો ટેસ્ટ આવશે. તો આ રીતે સરસ આપણે તેને ઉકાળતા જ રહેવાનું છે. તો આપણી પરફેક્ટ ચાય બની છે કે નહીં તે કઈ રીતે ખબર પડે? તો તેના માટે ફ્રેન્ડ્સ તમારે જોવાનું, આ રીતે ચા ઉપર મલાઈ લાગેલી હોય ને એટલે સમજવાનું ચા પાકીને રેડી છે. તો ચાને આપણે ગાળી લેશું. તો તૈયાર છે માર્કેટમાં જે રીતે લારી ઉપર મળે છે તેવી મસાલેદાર ચાય. તો ગરમા ગરમ ચાયને આપણે સર્વ કરીશું. તો સાથે વરસાદ પણ ખૂબ સરસ વરસી રહ્યો છે. તો આ વરસતા વરસાદમાં આ ચા પીવાની તો કંઈક મજા જ અલગ હોય છે. આ રીતે બનેલી મસાલેદાર ચાય ફ્રેન્ડ્સ પી લેશો ને એટલે શરદી હોય, માથું દુખતું હોય કે આખા દિવસનો થાક હોય બધો ઉતરી જશે. ખૂબ જ સરસ ટેસ્ટી એવી ફ્લેવરફુલ ચાય બનીને રેડી છે. ચાના શોખીનો તો દૂર દૂર સુધી ચા પીવા માટે જતા હોય છે. તો આપણે ઘરે જ તૈયાર કરેલી છે, તો જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ